નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આ કર્મચારીઓનું બાકી રહેતું 37 મહિનાનું એરિયસ ચૂકવવા સરકારે નિર્ણય લીધો છે. શિક્ષણ વિભાગ દ્વારા આ નિર્ણય લેવામાં આવી રહ્યો છે. હવે તેમને 37 મહિનાનું બાકી એરિયસ ચૂકવવામાં આવશે. તો આ એરિયસ કોને ચૂકવવામાં આવશે? તો રાજ્યની બિન સરકારી ગ્રાન્ટેડ અધ્યાપન મંદિર કે બાલ અધ્યાપન મંદિરના શૈક્ષણિક તથા બિન શૈક્ષણિક કર્મચારીઓને સાતમા પગાર પંચનો લાભ આપ્યા બાદ પગાર તફાવતની રકમની ચૂકવણી લાંબા સમયથી બાકી હતી, જેની માંગ પણ ઘણા લાંબા સમયથી કરવામાં આવતી હતી. તો આખરે ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ વિભાગ દ્વારા વિચારણાના અંતે આ વિભાગના નિયમિત પગાર ધોરણની મંજૂર કુલ 570 જગ્યાઓમાંથી જે તે સમયે ભરાયેલી કુલ 315 જગ્યાઓને તારીખ 1 જાન્યુઆરી 2016થી ખરેખર પગારમાં ચૂકવણીની તારીખ સુધીના સમયગાળાની પગારની તફાવતની રકમને 4 સરખા હપ્તામાં આપવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. તો અધ્યાપન મંદિરના કર્મીઓને સાતમા પગાર પંચનું 37 મહિનાનું એરિયસ 4 હપ્તામાં ચૂકવવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે. ધન્યવાદ.